લગભગ આઠ પેઢીઓથી પણ વધારે પેઢીઓથી, મારું કદાચ થોડું વિસ્મરણ હોઈ શકે, ત્યારથી શ્રી મહાપ્રભુજીના દ્વિતીય પુત્ર શ્રી ગુસાઈજી વિઠ્ઠલનાથજી, એમના સેવક, એમની પરંપરામાં જેમનો જન્મ થયો છે એવા અમારા ખૂબ આદરણીય અને પૂજનીય શ્રી કૃષ્ણદત્તભાઈ એ અહીંયા બિરાજમાન છે. પૂજ્ય કૃષ્ણદત્ત શાસ્ત્રીજી મુંબઈથી પધારે છે, એમને અહીંયા આગળના વક્તવ્ય માટે પ્રાર્થના કરું છું. કૃષ્ણદત્તભાઈ આમ તો કોરોના કાળમાં એમણે લગભગ છસો સાતસો જેટલા પ્રવચનો અને ઘણા બધા આમ કાર્યો બધા કર્યા છે. એવા કૃષ્ણદત્તભાઈ એમણે એમની યુટ્યુબ ઉપર પણ ઘણા બધા પ્રવચનો વગેરે કર્યા છે. એટલે અનેક વિષયો એમની માટે કોઈ વિષય લગભગ અસ્પૃષ્ટ નથી. એમણે આજે અહીંયા વિષય લીધેલો છે. સાતમા સ્કંદની અંદર જે માનવ ધર્મ કહ્યા છે એ, અને એમનું ભાવાર્ચન કરવા માટે પૂજ્ય ચૈતન્યદાસજી મહારાજજીને વિનંતી કરું છું કે આપ અહીંયા પધારીને આપનું ભાવ પૂજન એ કરે. પૂજ્ય શ્રી ચૈતન્યદાસજી મહારાજજી. નમો સ્તુતે વ્યાસ સવિશાલ બુદ્ધે ફુલ્લારવિંદા યત પત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણઃ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. પૂજ્ય શ્રી Krishnadutt Shastriji.
બુદ્ધિપ્રેરક કૃષ્ણસ્ય પાદપદ્મં પ્રસીદતુ. ત્યાના સમર્થ જીવાનામ અસ્માકં સર્વદા સ્વતઃ.
જે ભૂમિમાં આટલું દિવ્ય કાર્ય થઈ રહ્યું છે, અહીંયાના પૂર્વમાં થયેલા સંત મહંતો એવં સાંપ્રત સમયમાં બિરાજમાન ગાદીપતિ, આપણા સૌના પૂજ્ય પૂજ્ય શ્રી મોરારી બાપુ, આપ સૌ વિદ્વજનો, વડીલો, આપ સૌને પ્રણામ કરી અને વક્તવ્યનો આરંભ કરું છું. વિષય વિચાર કરીએ આપણે તો બહુ સામાન્ય લાગશે, પણ એ વિષયને જો આપણે આપણા જીવનની સાથે જોડીશું તો ખ્યાલ આવશે કે શાસ્ત્રએ આપણા ચરિત્રનું નિર્માણ કરવાને માટે કેટલો વિચાર કર્યો. ખૂબ સુંદર આજે બધા શબ્દો પૂજ્ય બાપુના શ્રીમુખે આપણે શ્રવણ કર્યા. એમાંનો એક શબ્દ હતો ચરિત્ર. તો ચરિત્રનું નિર્માણ કઈ રીતે કરી શકાય? ભાગવતનો આધાર લઈએ. ભાગવતજી માટે એવું કહેવાય છે, સર્વ વેદેતિહાસાનામ સારમ સારમ સમુદ્રતમ. વેદ, ઇતિહાસ, પુરાણ, ઉપનિષદ આ બધાનો સાર Shrimad Bhagwat છે. ઋગ્વેદનું એક સૂત્ર કેવળ ચાર અક્ષરનું છે, પણ જીવનમાં આચરણમાં મૂકવા જેવું છે. એનું નામ છે મનુર્ભવ. મનુર્ભવનો એક સામાન્ય અર્થ કરીએ તો એવું થાય કે મનુષ્ય બનો. આપણે દલીલ કરીએ કે મનુષ્ય તો છીએ, અને શાસ્ત્રકાર આપણને સમજાવશે કે કેવળ જન્મથી મનુષ્ય બનો એટલું પર્યાપ્ત નથી. મનુષ્ય બનવાને માટે તમારામાં ત્રીસ શબ્દ હોવા અનિવાર્ય છે. અને એ ત્રીસ શબ્દ કયા તો Shrimad Bhagwat આપણને સમજાવે છે. પૂતિલીલા, સપ્તમ સ્કંદ, અસદવાસના, સદવાસના અને મિશ્રવાસના, આ ત્રણ પ્રકરણ છે. છેલ્લા પાંચ અધ્યાયને ધર્મ પંચાધ્યાયી એ પ્રમાણે પણ કહેવામાં આવે. અને ધર્મ પંચાધ્યાયીમાં યુધિષ્ઠિર રાજા જ્યારે યજ્ઞ કરતા હતા, થોડોક સમય મળ્યો એટલે દેવર્ષિ નારદજીને પ્રશ્ન પૂછ્યો. સમયનો સદુપયોગ કઈ રીતે કરવાનો શાસ્ત્રકારો સમજાવે છે. કોઈ મહાપુરુષની પાસે જઈએ, શક્ય હોય એટલો ઓછો સમય એમનો લઈએ તો વધારે સારું, કારણ કે અનેક પ્રવૃત્તિ હોય. તો સમય મળ્યો એટલે યુધિષ્ઠિર રાજાને ધર્મનું તત્વ જાણવાની ઈચ્છા થઈ, એટલે વિનંતી કરી, ભગવન શ્રોતુમ ઈચ્છામિ નૃણામ ધર્મમ સનાતનમ.
નારદજી, મનુષ્યનો સનાતન ધર્મ જે છે એ મારે શ્રવણ કરવો છે. એટલે દેવર્ષિ નારદજીએ જવાબ આપતા કહ્યું કે આપને શ્રવણ કરવો છે, હું મારો મત નથી કહેતો, મને જે નારાયણ ભગવાન પાસેથી શ્રવણ કરવા મળ્યું છે, નારાયણ મુખાશ્રુતમ, એ હું તમને શ્રવણ કરાવું. સિદ્ધાંતો નાના નાના છે પણ જીવનમાં ઉતારવા જેવા છે. આજની જ કથાની વાત કરીએ, પૂજ્ય બાપુએ ઘણા મહાપુરુષોનું નામ લીધું, ઓશોનું નામ લીધું, પ્રાતસ્મરણીય પાંડુરંગ શાસ્ત્રીજીનું નામ લીધું. શીખવાનું છે, જેનું જે હોય એના નામથી આપણે કહીએ એમાં આપણી શોભા છે, બીજાનું આપણે આપણા નામે ચડાવી ન દે. આ ગુણ આપણે બાપુની પાસેથી શીખવાનો આજની કથામાંથી. અને આ શાસ્ત્રનો નિયમ છે. દેવર્ષિ નારદજીએ કહ્યું કે જે મને નારાયણ ભગવાને કહ્યું છે, નરનારાયણ પાસેથી જે જાણવા મળ્યું છે એ હું તમને જણાવું છું. અને એની પછી સત્યમ દયા તપશૌચમ તિતિક્ષેક્ષા શમોદમાહ અહિંસા બ્રહ્મચર્યમ ચ ત્યાગસ્વાધ્યાય આર્જવમ સંતોષ સમદૃક્સેવા ગ્રામ્યેહો પરમશનૈઃ, આમ કરીને ત્રીસ શબ્દ સમજાવ્યા છે. આપણા સૌના જીવનમાં ઉપયોગી છે જો આપણે વિચાર કરીએ. કારણ બ્રહ્મન ધર્મસ્ય વક્તાહમ કર્તા તદનુમોદિતા, આ ભગવાનના વચન છે શ્રીમદ ભાગવતના દસમા સ્કંદમાં. ભગવાન ધર્મ એમને એમ નથી બોલતા, કર્મ પણ એ પ્રમાણે કરે છે, આચરણ પણ એ પ્રમાણે કરે છે, અને ભગવાન ધર્મનું જે કાર્ય કરતા હોય ને એને અનુમોદન કરે છે. બાપુ વિરાજમાન છે, કોઈ વખાણ નથી કરતો, સારું લાગે એટલા માટે પણ નથી કહેતો, પણ જો ભગવાનની કૃપા ક્યાંક વિચારવી હોય ને તો બાપુનું જીવન વિચારો. આ ઠાકોરજીની કૃપા વગર દેશ વિદેશમાં આટલું સત્કર્મ કરવું ને એ સંભવ નથી. આ ભગવાનની કૃપા છે. અને આપણે ઈચ્છીએ કે આ કૃપા કાયમને માટે રહે, જરૂરી છે. વિશ્વને સત્પુરુષોની આવશ્યકતા છે, વિશ્વને સાચો સંદેશ મળે એવા મહાપુરુષોની આવશ્યકતા છે. દેવર્ષિ નારદજીએ જવાબ આપ્યો, પહેલો શબ્દ જીવનમાં જરૂરી છે, એનું નામ છે સત્ય. અહીંયા પણ વંચાય છે આપણને, વ્યાસપીઠની પાછળ આગળ જ્યાં પણ વાંચીએ સત્ય પ્રેમને કરુણા વંચાય છે. પહેલો શબ્દ છે સત્ય. Shrimad Bhagwat વાંચીએ ત્યાં આગળ આપણને આરંભમાં પદ મળશે સત્યમ પરમ ધીમહિ. તો આ સત્ય કયું? તો એ સત્યનો પરિચય દશમ સ્કંદમાં આપ્યો, સત્યવ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ. સત્ય એટલે બીજું કોઈ નહીં, સત્યનો અર્થ થાય છે ભગવાન.
અલગ અલગ વ્યાખ્યા છે. મંગલાચરણની વ્યાખ્યા સુબોધિનીજી એ પ્રમાણે કરે છે કે જે ત્રિકાલાબાધિત છે એ સત્ય છે. આ એક વ્યાખ્યા છે. બીજી વ્યાખ્યા છે સત્યમ યથાર્થ ભાષણમ. જે વસ્તુ, જે પ્રસંગ જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે કહીએ, યથાર્થ ભાષણમ, અર્થ મુજબ કહીએ એ સત્યનો અર્થ. આ શાસ્ત્રનો અર્થ. સત્ય એટલે ભગવાન શ્રી કૃષ્ણ, એ બીજો અર્થ છે. અને શ્રી રામચંદ્રજીના જીવનની સાથે આપણે વિચાર કરીએ, ઘણી ચર્ચા આજે આપણે શ્રવણ કરી છે, પૂર્વ વક્તાએ પણ એ જ સંબંધમાં કંઈક વિચાર્યું. શાસ્ત્રકારો એવું કહે છે, રામ સત્ય પરાક્રમા. શ્રી રામચંદ્રજીનો પરિચય બહુ આઠ આઠ શબ્દમાં પાત્રનો પરિચય ક્યાંક મળે છે તો વાલ્મીકી રામાયણમાં મળે છે આપણને, રામ સત્ય પરાક્રમા. એટલે ભગવાનનું સ્વરૂપ પણ છે, ભગવાનની સાથે જીવનમાં જોડાયેલો પણ શબ્દ છે. અને મનુષ્યના જીવનમાં વિચાર કરવો હોય તો કોઈને પણ આપણે પૂછીએ સત્ય માટે કોનું દ્રષ્ટાંત આપશો, એટલે રાજા યુધિષ્ઠિર અને રાજા હરિશ્ચંદ્ર, આ બંનેનું નામ આવે. સત્યમ વદ સત્યમ પરમ ધીમહિ સત્યમેવ જયતે. તાત્પર્ય એટલું જ છે, સેવા કરીએ, પૂજા કરીએ, કથામાં આવીએ, શ્રવણ કરીએ, કથામાં આપણે બોલીએ, પણ જો આપણા જીવનમાં સત્ય નહીં હોય તો આપણો નાથ આપણાથી પ્રસન્ન નહીં થાય. આ ત્રીસ જે શબ્દ છે એમાં અંતિમ પદ એવું છે, સર્વાત્મા યેન તુષ્યતિ. સર્વાત્માનો અર્થ થાય છે ભગવાન. આ ત્રીસ શબ્દમાંથી જેટલા પણ શબ્દ આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ, બીજું કોઈ એનાથી પ્રસન્ન થાય કે ન થાય, પણ આપણા ઠાકોરજી એનાથી પ્રસન્ન થશે, આપણા ભગવાન એનાથી પ્રસન્ન થશે. અને જીવનમાં આપણે ઉતારવાનું એટલું છે, કોઈ ઉપદેશ નથી, જે મહાપુરુષોના જીવનમાંથી દેખાય છે, જે શાસ્ત્રકારો સમજાવે છે આપણને. કોઈને પ્રસન્ન કરવાને માટે જીવન જીવીએ એની કરતાં ભગવાનને પ્રસન્ન કરવાને માટે જીવન જીવીએ એ જરૂરી છે. કારણ કે Shrimad Bhagwat એવું કહે છે કે જો ભગવાન પ્રસન્ન થઈ જાય તો જીવનમાં કંઈ પણ મેળવવાનું બાકી રહેતું નથી. એટલે ભગવાનને પ્રસન્ન કરવાના સર્વાત્મા એન તુષ્યતિ, એને માટે પ્રથમ ચરણ છે, એનું નામ છે સત્ય. સત્ય પછી બીજો શબ્દ અહીંયા આગળ છે દયા. દયા સર્વભૂતેષુ. પ્રાણી માત્ર પર આપણે દયા રાખવાની જાણીએ છીએ, કથાઓમાં ઘણું બધું કહીએ છીએ. કોઈ પણ પ્રકારનો જેની સાથે સ્વાર્થ ન હોય એમની પ્રત્યે આપણા હૃદયમાં સહાનુભૂતિ જાગે તો સમજવાનું કે ભગવાને આપણને દયા નામનો આ ગુણ આપ્યો.
અનુસંધાન લેવું હોય શ્રીમદ ભાગવતમાં, આપ સૌ કથાકારો છો. પૂતનાએ જ્યારે પ્રયાસ કર્યો પ્રભુના પ્રાણ લેવાને માટે, પૂતનાનો ઉદ્ધાર કર્યો ભગવાને, વિચાર કર્યો કે ગતિ કઈ આપવી આને, એટલે ભાગવતે શબ્દ આપ્યા અવાપ જનનીમ ગતિમ, એટલે જે ગતિ પોતાની માને આપી એ ગતિ ભગવાન શ્રી કૃષ્ણએ પૂતનાને આપી. અને એટલા જ માટે શ્રીમદ ભાગવતમાં શબ્દ આવ્યા કંબા દયાલુમ શરણમ વ્રજેમ. સુખદેવજી મહારાજે જે બે શ્લોક શ્રવણ કર્યા અને Shrimad Bhagwat અધ્યયન કરવા માટે આવ્યા હતા, એમાંનો એક શ્લોક આ છે, કંબા દયાલુમ શરણમ વ્રજેમ. પૂતના હોય કે પછી પારધી હોય, આદિથી લઈને અંત સુધી ભગવાને કોઈકને ઉદ્ધાર કર્યો હોય એ ભગવાનની દયાને કારણે છે. જો પ્રાણ લેવાને માટે પ્રયત્ન કરે એનો ભગવાન ઉદ્ધાર કરે, તો આપણે ભગવાનની સેવા કરીએ, પૂજા કરીએ, ભગવાનનું નામ લઈએ તો ભગવાન આપણો ઉદ્ધાર કરે કરે ને કરે જ, એમાં શંકાને કોઈ સ્થાન નથી. દયા શબ્દ, એ જ શબ્દને શ્રી રામચંદ્રજીના જીવનની સાથે વિચાર કરીએ. વનવાસનો જ્યારે સમય આવ્યો ત્યારે પોતાના સેવકોને બોલાવ્યા. સેવકોને બોલાવી ચૌદ વર્ષનું વેતન આપ્યું, અલંકાર, વસ્ત્ર, ધન, ધાન્ય બધું આપ્યું કે હું ભલે વનમાં જઉં પણ તમારે તમારી આજીવિકાની ચિંતા કરવાની જરૂર નથી. આ ચૌદ વર્ષની તમારી આજીવિકા તમને આપી, તમારે અહીંયા ને અહીંયા રહેવાનું છે. આ શ્રી રામચંદ્રજીના જીવનમાં રહેલી દયા. અને કથા કરતા કરતા એ શબ્દ, મારો જે અનુભવ છે, આપણામાંથી ઘણા બધાનો અનુભવ છે, બાપુના જીવનમાં આત્મસાત થયેલો છે. કોરોનાનો સમય હતો અને આ કક્ષા પર પહોંચ્યા પછી આપણને ફોન ન કરત તો ચાલત, પણ છતાં પણ ફોન કર્યો, કંઈ પણ કામ હોય તો મૂંઝાશો નહીં, હું બેઠો છું. આ દયા છે. સ્વાર્થ હોય ત્યાં આપણે સંબંધ રાખીએ તો આખી વાત અલગ છે, પણ જ્યાં કોઈ પણ પ્રકારનો, બસ આવા જ શબ્દ લખેલા છે ટીકાકારોએ, સ્વાર્થ નિરપેક્ષ શબ્દ લખ્યો છે ત્યાં આગળ. જીવનમાં કોઈ પણ પ્રકારની અપેક્ષા ન હોય, આશા ન હોય, એ છતાં પણ આપણે સામેવાળી વ્યક્તિનું સારું વિચારીએ તો સમજવાનું કે આ જીવનમાં દયા નામનો નિધિ ભગવાને આપેલો. સત્યમ, દયા. ત્રીજો શબ્દ છે તપ. તપને માટે આજે જે પ્રમાણે પૂજ્ય બાપુએ આપણને કથામાં સમજાવ્યું, ઉપવાસ કરવાના, પણ એનો અતિરેક ન થવો. એટલે તપ શબ્દ સમજાવ્યો, એકાદશ્યુપવાસાદિ.
બાપુ જે બધા ટીકાકારો થયા એમાંના એક ટીકાકાર છે ગોસ્વામી શ્રી ગિરધરલાલજી. કાશીમાં શ્રી મુકુંદરાયજીનું મંદિર છે, એમના પૂર્વાચાર્ય થયા. આ બધી ટીકાનું અર્થઘટન એમણે કરેલું છે. તપ એટલે એકાદશી ઉપવાસ આદિ, પુષ્ટિમાં હોય કે મર્યાદામાં હોય, પંદર દિવસમાંથી એક દિવસ શક્ય હોય તો વ્રત કરો, એકાદશી વ્રત. પ્રમાણ મળશે. મર્યાદામાં પ્રમાણ જોઈતું હોય તો રાજા અમરીશ, પુષ્ટિમાં પ્રમાણ જોઈતું હોય શ્રી મહાપ્રભુજીનો આજે ઉલ્લેખ કર્યો, શ્રી જગન્નાથજીનો પ્રસંગ છે આખો, કે શ્રી મહાપ્રભુજી પણ પોતાના જીવનમાં એકાદશીનું વ્રત કરતા. કલયુગમાં છીએ, આઠમો સ્કંદ વાંચીએ, એની ટીકા વાંચીએ તો સ્પષ્ટ શબ્દમાં સમજાવ્યું છે, શક્ય હોય એકાદશીનું વ્રત કરો. પ્રશ્ન આવે કે શેને માટે કરો? તો પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને અગિયારમું મન, આ આપણે અગિયારે અગિયારને પ્રભુને સમર્પિત કરવાના છે. અને પ્રભુને આપણે જે સામગ્રી સમર્પિત કરીએ એ શુદ્ધ હોવી જોઈએ. માટે આપણી ઇન્દ્રિયો અને મનની શુદ્ધિને માટે એકાદશીનું વ્રત છે. સત્યમ, દયા, તપ, શૌચમ. શૌચ એટલે પવિત્રતા. બે પ્રકારની છે, એક બાહ્ય પવિત્રતા છે, એક આંતર પવિત્રતા છે. સ્નાન કરીએ, બહારથી પવિત્ર થઈએ, સેવામાં જવું હોય આંતરશુદ્ધિને માટે ચરણામૃત લેવું પડે, અને વૈદિક કર્મ કરવું હોય તો ત્રણ વખત આચમન કરવું પડે. કેશવાય નમઃ, નારાયણાય નમઃ, માધવાય નમઃ. આ ત્રણ વખત આપણે આચમન કરીએ ત્યારે આપણે પવિત્ર થઈએ. સત્યમ, દયા, તપશૌચમ. એની પછી છે તિતિક્ષા એટલે સહનશીલતા. ભગવાન શ્રી કૃષ્ણ ગોચારણ માટે પધારે છે. શ્રીચરણમાં પાદુકા ઇત્યાદિ ધારણ કરતા નથી. શ્રીચરણમાં પરિશ્રમ થાય છે અને એ પરિશ્રમ ગોપીજનોએ અનુભવ્યો. શીલતૃણાંકુરૈ સીદતી નહા, કે પ્રભુ આપના શ્રીચરણમાં જે શીલ તૃણને અંકુર એ વાગે છે એનાથી પીડા અમને થાય છે. અને સહન કર્યું કોઈ કે તો શ્રી રામચંદ્રજીએ. ગુહની સાથે જ્યારે ભેટો થયો, શ્રી રામચંદ્રજીના ભોજનને માટે ઘણી બધી સામગ્રી ધરી અને ત્યારે શ્રી રામચંદ્રજીએ આજ્ઞા કરી કે અત્યારે વનવાસમાં છું અને વનવાસમાં મારું વ્રત છે, કેવળ કંદ, મૂલ અને ફલ આ ત્રણનો આહાર લઈશ. અને ગ્રંથમાં એ પ્રમાણે વાંચ્યું કે એ રાત્રિએ શ્રી રામચંદ્રજીએ કંઈ ના આરોગ્યા, કેવળ જલપાન કરી અને પોઢી ગયા છે. અને પોઢ્યા પણ શેની પર? એક તૃણની, એક પાનની શૈયા બનાવી છે અને પાનની શૈયા પર શ્રી રામચંદ્રજી પોઢ્યા છે. જે સુવર્ણના પલંગ ઉપર પોઢનાર છે એ તૃણની અને પાનની શૈયા પર પોઢે છે. આનું નામ છે સહનશીલ.
આવા લગભગ ત્રીસ શબ્દ છે. સમય થઈ ગયો ભાઈ, થઈ ગયો સમય. એકાદ બે મિનિટમાં વિરામ લઉં. ભાઈને બી ખ્યાલ નથી, મને બી ખ્યાલ નથી કેટલા વાગે શરૂ થયું, પણ આવા ત્રીસ શબ્દ છે. તિતિક્ષા, એની પછી છે ઈક્ષા, હેયોપાદેય વિવેકાહા, એટલે ઉચિત અનુચિતનો વિચાર આપણા જીવનમાં હોવો જોઈએ. શ્રી રામચંદ્રજીની પાસે બે પર્યાય હતા. દશરથ રાજાએ આજ્ઞા કરી નથી કે વનમાં જાઓ, છતાં પણ શ્રી રામચંદ્રજીએ વિચાર કર્યો કે મારા પિતાનું વચન એ મિથ્યા ન થવું. આ ઉચિત અનુચિતનો વિચાર કર્યો અને એટલા જ માટે શ્રીમદ ભાગવતે શબ્દ આપ્યા, ગુરુવર્થે ત્યક્ત રાજ્યો. ગુરુવર્થે એટલે શું? એક મહાન કાર્યને માટે, એક મહાન અર્થને માટે શ્રી રામચંદ્રજીએ વનવાસ પસંદ કર્યો. સુખેથી રહી શકત, કોઈ કહેનાર હતું નહીં. અને લક્ષ્મણજીએ તો ત્યાં સુધી કહ્યું કે ભાઈ આપણે આ સત્તા પોતાના હાથમાં લઈ લઈએ, ચિંતા કરવાની જરૂર નથી, હું પહોંચી વળીશ બધાને. એ છતાં પણ શ્રી રામચંદ્રજી પધારે છે. આજે ભરતજીની વાત કરી, કેટલા સુંદર અર્થઘટના આપણે જાણ્યા આજે, ખૂબ આનંદ આવ્યો કથામાં. તો ઉચિત છે અનુચિત છે એનો વિચાર આપણે કરવાનો. એવી રીતે શમ, દમ, અહિંસા, બ્રહ્મચર્ય, ત્યાગ, એની પછી છે આર્જવમ. આર્જવમનો અર્થ થાય છે સરળતા. જીવનમાં ગમે એટલા મોટા બનો, એક વાત યાદ રાખવાની, આપણી કરતાં મોટા પણ આ વિશ્વમાં ઘણા બધા છે અને સૌથી મોટા કોઈક છે તો આપણા નાથ છે, આપણા ભગવાન છે, જેમની આપણે કથા કરીએ છીએ, એમની કરતાં આપણે મોટા નથી. શક્ય હોય જીવન જેટલું સરળ હશે એટલું પોતાના માટે સારું છે, આત્મસંતોષ થશે. અને વિરામ સમય એટલું જ કહીશ, સરળતા ક્યાંકથી શીખવી હોય બાપુની પાસેથી શીખવી. આ બિલકુલ પ્રશંસા નથી. જુઓ શાસ્ત્ર કેવું છે, આપણા ઘણા બધાનો અનુભવ હશે. જેમ જેમ શાસ્ત્ર આપણને આગળ વધારે છે ને એમ શાસ્ત્ર આપણે આત્મસાત કરીએ છીએ. એ કેવળ બોલવાના શબ્દો નથી રહેતા, એ શબ્દ આપણા જીવનમાં ઉતરી જાય છે. કેવળ પરોપદેશે પાંડિત્યમ ન થાય. ભગવાનને આપણે એટલી જ વિનંતી કરીએ કે પ્રભુ એટલો અનુગ્રહ અમારી પર કરજો કે જે પણ બોલીએ છીએ, શાસ્ત્રમાં જે પણ કંઈક લખેલું છે એ અમારા જીવનમાં અમે ઉતારી શકીએ. વિશ્વનું કલ્યાણ તો પછીની વાત છે, પહેલાં આપણે આત્મકલ્યાણ કરવું પડે. અને એ આત્મકલ્યાણ કરવાને માટેનો માર્ગ આપણને Shrimad Bhagwat સમજાવે છે, રામાયણ સમજાવે છે, મહાભારત સમજાવે છે, ઉપનિષદ અને વેદ સમજાવે. બસ આટલું જ કહીશ. ખૂબ જ પ્રસન્નતા છે હૃદયની. જ્યારે જ્યારે પૂજ્ય બાપુની સન્મુખમાં આવવાનું થાય છે, વડીલોની ખૂબ ખોટ લાગે, પૂજ્ય શ્રી પ્રદ્યુમ્ન કાકાની અને મારા પિતાજીની. પરંતુ જે પણ કુદરતી સંબંધ હશે, બાપુ આપને સારું લાગે એટલે નથી કહેતો, પણ આ વિશ્વમાં બે વ્યક્તિ એવી મળી કે જેમની પાસે જવું તો એવું લાગે કે મારા વડીલ. આટલું કહી વિરામ.